મહેશ મહેતા, ભૂપેન્દ્ર વોરા, વિનીત વોરા, વિજયભાઈ શાહ અને સંદીપભાઈ શાહ, આ આઠ લોકોએ ભેગા મળી ખોટી રીતે ઠરાવો ઊભા કરી મોહડીના ટ્રસ્ટના લેટર હેડનો દુરુપયોગ કરી પોતાની જાતને ટ્રસ્ટી બનાવી ચેરિટી કમિશનરની કચેરીની અંદર ફેરફાર રિપોર્ટ દાખલ કરેલા છે. જેની અમોને જાણ થતા અમો લોકોએ મદદની ચેરિટી કમિશનની અંદર અમારા વાંધા રજૂ કરતા મદદની ચેરિટી કમિશનરે અમારા તમામે તમામ વાંધાઓને સ્વીકારેલા છે અને એના આગળ એ લોકોના આજની તારીખમાં પીટીઆર ઉપર નામ ચડેલ નથી. ત્યારબાદ ભૂપેન્દ્ર વોરા અને કમલેશ મહેતા નામના વ્યક્તિએ પોતાના અંગત સ્વાર્થ માટે સંસ્થાના નાણાંમાંથી લાખો કરોડની મિલકત ખરીદી. એમાં એક મિલકત છે પાલડી પાસે ફતેનગર પોસ્ટ ઓફિસની સામે અશ્વિનની બારીમાં બંગલો, જેની કિંમત અંદાજે આશરે સાત કરોડ રૂપિયા છે. આ સિવાય એમને સુરતની અંદર એક ફ્લેટ ખરીદ્યો જેની કિંમત આશરે બે કરોડ રૂપિયા છે. એમ અલગ અલગ પ્રોપર્ટી પોતે સંસ્થાના પૈસાથી સંસ્થાના નામે ખરીદી તેનો અંગત ઉપયોગ કરી રહ્યા છે. જેની વિગતવાર અમે લોકોએ રજૂઆત આપણે જે પ્રેસ not આપેલી છે એની અંદર અમે તમામે તમામ દસ્તાવેજી પુરાવા મૂકેલા છે. આ લોકો આનાથી નહીં અટકતા. ભૂપેન્દ્ર વોરા અને કમલેશ મહેતાએ પોતે સબ રજિસ્ટ્રારની કચેરીમાં કરેલ છે. જે બાબતની અમોને જાણ થતા અમે જે તે સમયે કોર્ટની અંદર ફરિયાદ દાખલ કરેલ છે, જે અત્યાર સુધીમાં હાલમાં માણસા કોર્ટની અંદર બનાવેલા છે, જે જે એમને ખોટા કામ કરેલા છે તે તમામની અંદર ચૌદથી વધારે અમે ચેરિટી કમિશનરમાં ફરિયાદ દાખલ કરેલી છે. આપ સૌ જાણો છો કે જૈન સમાજ છે, એમાં જૈન સમાજ જે જ્યારે એમના જુવાનીની ઉંમર હતી ત્યારે એમને સગી બહેન લગ્ન કરી અને બહેનના શાદીના મંડપમાંથી એમને લઈ જઈ ભગાડી લગ્ન કરેલા છે. આવા વ્યક્તિ અત્યારે એમ કહે છે કે હું મહુડી ટ્રસ્ટનું પ્રતિનિધિ કરું છું, મોજન નથી રાખી, એ સમાજ સામે શું રાખશે? આ સિવાય ભૂપેન્દ્ર વોરાએ હમણાં હાલમાં દસ કન્ટેનર ખરીદેલા છે પોતાની મધુપુરી રોડ લાઇન્સના નામે. આપ સૌ ગૂગલમાં જોઈ શકો છો, મધુપુરી રોડ લાઇન્સ ની અંદર પાંચ લાખ રૂપિયાનું ટર્નઓવર નથી તો તેની અંદર દોઢ દોઢ કરોડના પાંચ કન્ટેનર કેવી રીતે આવે? આ સિવાય ભૂપેન્દ્ર શાંતિલાલ વોરા સંસ્થાના તમામ મિલકત ઉપયોગ પોતાના અંગત કામ માટે કરે છે. જેમ કે સંસ્થાની ગાડી, હવે સંસ્થા મહુડી સંસ્થા ટ્રસ્ટની સંસ્થા છે, એમાં સ્કોર્પિયો જેવી ગાડીની જરૂર ના હોય, છતાં પણ એમને પોતાના અંગત સ્વાર્થ માટે સ્કોર્પિયો જેવી ગાડી લાવ્યા. ભૂપેન્દ્ર શાંતિલાલ વોરા અને એમનો સન જીગર વોરા, એની કોઈ કમાણી નથી, છતાં પણ લાખો કરોડોના ચડાવવા બોલે છે, રોકડ રકમ ભરે છે, સમાજમાં વાહ વાહ કરે છે અને અમીરોની જિંદગી જીવે છે. આ સિવાય કમલેશ કમલેશ નવીનચંદ્ર મહેતા, જે પોતાના સમગ્ર કાર્યકાળ દરમિયાન જે કોઈ પણ જગ્યાએ નોકરી કરવા માટે યાની કે પાંચ દિવસ, છ મહિના કે એક વર્ષથી એની પૂરી નોકરી નથી થઈ, એના ઘરમાં આજની તારીખમાં પોતાનો નિભાવ કરવા માટે પૈસા નથી, એ વ્યક્તિએ પોતાના દીકરાના લગ્નમાં મહુડી ટ્રસ્ટમાંથી ત્રણ કરોડ ત્રણ લાખ રૂપિયા લીધેલા, જેની અમારા ધ્યાનમાં આવતા અમે જે તે સમયે તેની પોલીસ ફરિયાદ દાખલ કરેલી છે અને એની પણ હાલમાં કોર્ટમાં તપાસ ચાલુ છે. આ સિવાય રશ્મિ નટવરલાલ મહેતા, જે અને એમના પોતાના પિતાશ્રી બંને સંસ્થા જ્ઞાતિની અંદર જે તે સમયે જ્યારે કામગીરી કરતા હતા ત્યારે પોતે અનૈતિક સંબંધો લોકોની સાથે હોવાથી, બીજી સ્ત્રીઓ સાથે સંબંધ હોવાના કારણે એને સમાજમાંથી લોકોનો બહિષ્કાર કરેલો હતો. આ સિવાય વિજયભાઈ શાહ નામના વ્યક્તિએ એમને સંસ્થાના નામથી પાલીતાણામાં ધર્મશાળા ચાલે છે, તે ધર્મશાળાની અંદરથી લાખો કરોડો રૂપિયાની ઉચાપત કરેલી, જેનું પણ લિસ્ટ અમે લોકોએ તમને આની પ્રેસ not સાથે આપેલું છે. આમ છેલ્લા કેટલાય સમયથી આ બની બેઠેલા ગેરકાયદેસર વહીવટકર્તાઓએ સંસ્થાનું અથાગ નુકસાન કરેલું છે. સંસ્થાના અંદર જે બી નાણાં આવે છે તે લોકોની શ્રદ્ધાના નાણાં છે, કોઈના બાપ દાદાની પેઢીના નાણાં નથી. છતાં બી આવી લોકોની શ્રદ્ધાના નાણાં જે અમારે વાર્ષિક ચઢાવો બોલાવે છે ઘંટાકર્ણ મહાવીર દેવનો, જ્યારે હવન થાય છે એ ચઢાવવાના કોઈ પણ નાણાં તેમને આજ દિવસ સુધી ચોપડે જમા કરાયેલ નથી. એ તમામે તમામ નામ નાણાં પોતાના ઘરે લઈ ગયેલા છે. આ સિવાય વચમાં પાસઠ કિલો સોનાની અમે લોકોએ રજૂઆત કરેલી હતી સમગ્ર સમાજ સામે, એ સોનાનો આજ દિવસ સુધી એમને હિસાબ નથી આપ્યો, સ્ટોક પત્રક નથી આપ્યું. એ સિવાય બીજું પાસઠ કિલો સોનું એમને જે સંસ્થામાંથી લીધેલું તે સંસ્થાના સોનાનું એ એમ કહે છે કે મેં મંદિરને સોનાનું બનાવ્યું, તો આ મંદિરનું અમે લોકોએ લેબોરેટરી ટેસ્ટિંગ કરાયેલું છે. જે મંદિરની અંદર બહાર જે પતરું આપણને સોનાનું પતરું દેખવામાં આવે છે એ પતરાની અંદર માત્ર એક કિલો સોનું વપરાયું છે, તો બાકીનું સાહીઠ કિલો સોનું પણ તે પોતાના ઘરે લઈ ગયા છે. આ સિવાય ભૂપેન્દ્ર વોરાનું કમિટમેન્ટ છે કે ભાઈ દર વર્ષે દાદાનો જ્યારે વરખ કે દાદાનો જ્યારે હવન થતો હોય છે ત્યારે દાદાનો જ્યારે વરખ ઉતરે છે ત્યારે દર વર્ષે આશરે અંદાજે એક થી બે કિલો સોનું વરખ સાથે ઉતરે છે. તો પચાસ વર્ષથી અમારી સંસ્થા ચાલે છે, તો બે કિલો પચાસ વર્ષના ગણીએ તો સો કિલો સોનું, તો એ સોનું બી આજની તારીખમાં ચોપડે નથી, સ્ટોકમાં નથી, ફિઝિકલ નથી. આ તમામે તમામ વસ્તુઓની અમને જાણ થતા અમે એમની વારંવાર રજૂઆત કરતા, વારંવાર એની પાસે હિસાબોની માગણી કરતા, તેમણે કોઈ પણ હિસાબો, કોઈ પણ સ્ટોક પત્રક, કોઈ પણ વસ્તુ આજ દિવસ સુધી અમને પૂરી પાડેલ નથી. અને કોર્ટમાં અમે લોકો જેના કારણે અમે લોકોએ ચેરિટી કમિશનરની કચેરીમાં સૌથી વધુ અલગ અલગ કેસ દાખલ કરેલા છે કે જેની અંદર તમામે તમામ કેસમાં ચેરિટી કમિશનર સાહેબનું કહેવું એવું છે કે હાલમાં આ સંસ્થા મા બાપ વગરના બાળક જેવી છે કે જેનું કોઈ મા બાપ ના હોય, એવું બાળક અનાથ છે, એનું ધ્યાન રાખવાનું કોઈ નથી. તો બાળકને જે માહોલમાં તમે ઉછેરો તમારો સમાજ એવો બનવાનો છે. એટલે અમારી જૈન સમાજની તમામની માગણી એમ છે કે સરકાર આમાં હસ્તક્ષેપ કરે. એ બાબતે અમે લોકોએ ટ્રસ્ટ બંધ કરવા માટે ફરિયાદ અરજી દાખલ કરેલ છે, જે અરજીની ચેરિટી કમિશનરે સ્વીકારતા અમે લોકોએ તે બાબતે પેપરમાં નોટિસ આપેલી અને જણાવ્યું કે જે લોકોનો આ બાબતે કોઈ પણ હિત હોય તેમને દિન પંદરની અંદર અમને જાણ કરવી. પણ એના પંદર દિવસ પૂરા થયા પછી પણ આજ દિવસ સુધી અમને કોઈ એમનું હિત જણાવેલ નથી. એટલે સરકારે આ બાબતે બાર ત્રણ બે હજાર છવ્વીસના રોજ ચુકાદો અનામત રાખેલો છે. એટલે સરકારની સરકારની સ્પષ્ટ બે વાત છે, કાં તો આ ટ્રસ્ટને બંધ કરી દેવું અથવા તો આ ટ્રસ્ટ સરકારને સોંપી દેવું.
જૈન સમાજની અંદર જૈન સમાજના જે નીતિ નિયમો છે, જૈન સમાજના જે સંસ્કારો છે, એ સંસ્કારોનું એમને ખુદ તો પાલન નથી કર્યું, પણ એવા જ વ્યક્તિઓ જો આવા ઘંટાકર મહાવીર દાદા જેની સુખડી બહાર લઈ જતા એવા એવા સ્થાનથી, એવા પવિત્ર સ્થાનની અંદરથી તે લોકો સોનાઈ ચોરી જતા હોય, પોતાના પરિવારના અંગત લાભ માટે વાપરતા હોય. અને એમનો ઇતિહાસ તમે જેમ કીધું કે જે વ્યક્તિ પોતાના ઘરમાં પોતાની બેન સાથે લગ્ન કરે છે એની જોડે સમાજ બીજી શું અપેક્ષા રાખી શકે? જે વ્યક્તિ આજની તારીખમાં કંઈ કમાતો નથી, સંસ્થાના પૈસે નાણાં, સંસ્થાના પૈસે લેરમ છેર કરે છે, એનાથી બીજી શું અપેક્ષા રાખી શકાય? આ સિવાય ભૂપેન્દ્ર વોરાની ખાસ વાત કરવાની, એ એમ કહે છે કે હું દાદા માટે સર્વસ્વ આપી દઉં, દાદા માટે બધું જ આપી દઉં. હવે મોવડીથી પાંચસો મીટર દૂરના અંતરે એક દરગાહ આવેલી છે, તે દરગાહ ઉપર જઈને કાળા ધાગા કરે છે, રાત્રે રૂમાલ બાંધે છે. અમને કોઈ બી બંદગી, કોઈ ધર્મ પ્રત્યે મારો કોઈ વાંધો જ નથી, પણ જ્યારે તમે એમ કહો છો કે હું દાદાના માનું છું, દાદા સિવાય મારા સાથે બીજું કોઈ સર્વસ્વ નથી, તો જે દાદાની જે દાદાની સ્થાપના બુદ્ધિસાગર મહારાજ સાહેબે અંધશ્રદ્ધાના દૂર કરી શ્રદ્ધા માટે કરેલી હોય, એવા જ સંસ્થાના પ્રતિનિધિ તરીકે તમે તમારી જાતને પ્રેઝન્ટ કરતા હોય અને એવી રીતે તમે લોકો કોઈ દરગાહ ઉપર જઈને દોરા ધાગા કરતા હોય, રાત્રે તેના કાળા ધાગા પહેરાવતા હોય, લોકોને ત્યાંનું બનાવેલું ખવડાવતા હોય, તો એનાથી વિશેષ આપણે એવા વ્યક્તિઓ પ્રત્યે બીજી શું આશા રાખી શકીએ? આ તમામે તમામ પુરાવા અમે લોકો એમની સામે રજૂઆત કરતા, એ લોકોએ કોઈ પણ જવાબ નહીં આપ્યો. એટલે અમે જે તે સમયે અલગ અલગ સમયે કોર્ટમાં ફરિયાદ દાખલ કરેલી. આજે બે વર્ષમાં કોર્ટની અંદર કોઈ પણ ફરિયાદનો નિકાલ નહીં આવતા અમે લોકોએ ટ્રસ્ટ બંધ કરવા માટે અરજી આપેલી છે અને સરકારે, તમામ ન્યાયતંત્રએ અમારી એ વાતને મંજૂર રાખેલી છે અને એના માટે બાર ત્રણ બે હજાર છવ્વીસના રોજ હુકમ કરેલો છે. અમે આપ સૌના પ્રેસ માધ્યમથી કહેવા માંગીએ છીએ કે ઘંટાકર મહાવીર દાદાની શ્રદ્ધા અઠક છે. ઘંટાકર મહાવીર દાદાને પોતાનું વર્ચસ્વ સાબિત કરવા માટે આવા જે ખોટા કામ કરતા હોય એવા લોકોના ટ્રસ્ટના પ્રતિનિધિની જરૂર નથી. એ આપણે આપમાં એક સર્વસ્વ છે. એટલે અમે અમે ઘંટાકર મહાવીર દાદાને પ્રેઝન્ટ કરીએ છીએ. અમારી એટલી શક્તિ નથી કે દાદાની સાથે, પણ દાદાએ જે અમને કીધું એ મેસેજ અમે તમારા જે પબ્લિક સુધી પહોંચાડવા માંગીએ છીએ. આપ સૌ જાણો કે ઘંટાકર મહાવીર દાદા કોઈ પરચાની કે કોઈ એના માટે કોઈ શબ્દોની જરૂર જ નથી. ઘંટાકર મહાવીર દાદા એમાં સર્વસ્વ આવી ગયું. આપ ખાલી ભૂપેન્દ્ર વોરાને એમ પૂછો કે તે ઘંટાકર મહાવીર દાદા માટે એક એવો દિવસ કે કઈ કામગીરી કરી હોય તો એવું બતાય. એમને ખાલી માત્ર ને માત્ર સંસ્થાના નાણાંથી રેલમ છેલ કરેલી છે, એના સિવાય કંઈ જ નથી કરેલું. એને કોઈ પણ સવાલ પૂછીએ તો એમને કોઈ પણ સવાલ ગમતો નથી. એના માટે એ જ્યારે જોઈએ ત્યારે પેપરની અંદર ખોટા આક્ષેપો કરતા જાય છે. એ તમામ આક્ષેપો પાયાવિહોણો છે. મારે એમને એમ કહ્યું, મીડિયાની સમક્ષ અમે ક્યારે બી એની પર્સનલ વાત આજે કરેલી છે, એ સિવાય અમે ક્યારે બી એની પર્સનલ વાત નથી કરેલી. એને કોઈ બી દિવસ એને સંસ્થામાં મેં શું સારું કાર્ય કર્યું, સંસ્થામાં શું સારી કામગીરી કરી, એ બાબતની કોઈ પણ રજૂઆત એમને કરેલી નથી. તો મારી આપ સૌને નમ્ર અરજ છે કે અમારો જે સંદેશો છે એ જૈન સમાજના દરેક દરેક લોકો સુધી પહોંચાડવામાં આવે તેવી મારી નમ્ર વિનંતી. નમ્ર જય હિન્દ.
આ ઓર્ડર થયો છે ખરી કે ભાઈ આ બંધ કરવા માટેનો ઓર્ડર?
એમને.